ગુડ મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો. પોરબંદરમાં આરપી સવારનું તમારા બધા લોકોનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, કામ ઉપર આવી ગયો ને મેં જોયું પાછળ કે પાછળ એક સરસ મજાની કેનાલ છે, તો મને એવું થયું કે તમને બધાને અવગત કરાવું. તો આ કેનાલ છે ત્રીસથી પાંત્રીસ ફૂટ ઊંડી છે. તો હવે હું તમને અહીંથી પાછળ બેક કેમેરો કરી અને બતાવીશ કે કેનાલ શું છે. કેનાલ એક એવું વસ્તુ બનાવવામાં આવી છે કે જ્યાં પાણીની બહુ તંગી છે, જે કાટેલા, કુછડી, વિસાવાડા એ બાજુ, તો એ માટે આ કેનાલ બનાવવામાં આવી અને લોકો અહીંથી પાણી લઈ અને ખેતી કરે અને સારી ઉત્પાદન લઈ અને પોતાનું ગુજરાન ચલાવે એ માટે ગુજરાત રાજ્ય તરફથી આ એક મુહિમ કરવામાં આવી હતી. પોરબંદરના દરિયાકાંઠા ઉપર મને ખ્યાલ છે ત્યાંથી વિસાવાડાથી લઈ અને છેક માધવપુર સુધી આવી કેનાલ છે અને ઘણા લોકો આમાંથી પાણી લઈ અને સારો ધંધો અને ખેતીવાડી કરે છે. તો બહુ સારી એવી કામગીરી છે, એટલે મને મન થયું કે હું તમને બતાવું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો અવશ્ય ચોક્કસ મને કહેજો. જય માતાજી. હવે આપણે આગળનો બ્લોગ જોશું કે એ નવીન હશે તો. સારી બાબતની હારે ખરાબ બાબત પણ આમાં ઘણી છે, કેમ કે અહીંયા કંઈ ફેન્સિંગ કે કોઈ જાતનું એવું બચાવ માટે કંઈ છે નહીં, અથવા કોઈ ડોહું ડગરું અથવા સ્કૂટર જો હેન્ડલ કાબુ ગુમાવી દે તો અંદર જઈ પડે. હમણાં જ અમે એક ભાઈની પાસે બેઠો હતો અને જો બ્રેક ન લાગી હોત તો અંદર વહી જાત. તો આવી બધી તકલીફ પડે. અથવા તો કોઈ ઢોર ઢાકર છે, ગાય છે, ભેંસ છે, બકરા છે, નાના બાળકો છે, તો એ એવું કંઈ મહેસૂસ ન કરી શકે અને પડી જાય. તો પડી જાય તો પછી બચવાનો તો પછી વાત, તો ભાંગી તો જાય એ તો પાકું જ છે. તો આપણે વાડીએ આવ્યા તો એક સરસ મજાની વસ્તુ મને જોવા મળી. તો મોટર તમે જોઈ શકો તો જોઈ જોઈ પંપ, પણ આવી કોઈ વાવ નહીં જોઈએ અથવા કૂવો નહીં જોયો હોય એવો અંદર ખોદીને મસ્ત બનાવવામાં આવ્યો છે, જે કહેવાય હું તમને બેક કરીને દેખાડું તો એવો લાંબો છે સ્વિમિંગ પુલ જેવો મસ્ત ચોખ્ખાઈ અને બગીચો.
ફ્રેન્ડ્સ, આપણો કલર અને બ્રશ છે અને આગળનો તમને દેખાડું. આ મોટર છે, એવી મોટર છે.
તો હું તમને આખો બેક કરીને દેખાડું બગીચો તમને.
તો મસ્ત કૂવો છે કે મેં એટલા એરિયામાં આવો કૂવો ક્યાંય જોયો નથી.
અને પાણી ઓછામાં ઓછું જાજુ ઊંડું હશે.
બહુ મસ્ત બનાવ્યો છે.
અને આગળ હવે આપણે જોવું કે બગીચો કઈ રીતના છે.
સ્વિમિંગ પુલ જેવું છે બધું, નાહવાની મજા આવી જાય એમ છે.
તો સરસ મજાની કોતરણી છે અને સાચવેલ વાવ અને કૂવો અને વાડી છે.
ખેડૂત નથી ને કે આપણે પૂછી લઈએ નાવાનું.
તો આવી વાડી હોય તો ભૂખા પેટે પણ નીંદર આવી જાય.
પણ ઈચ્છા છે કે આમાં એકવાર નાહવા આવવું છે, તો ખેડૂત આવી જાય ને મળી જાય તો આપણે પૂછી લઈશું.
અને હવે આપણે જમવાનો સમય થઈ ગયો છે, ચાર સાડા ચાર વાગી ગયા અને મોડું થઈ ગયું છે આજે.
મસ્ત બગીચો છે.
તો હવે આપણે જઈએ જમવા. આ વાડી છે આખી બહુ મસ્ત વાડી છે.
જો આવો બગીચો હોય આપણો તો જમાવટ.
મેં આવી વાડી જોઈ નથી લગી, બહુ મસ્ત વાડી છે.
તો વ્લોગ કેવો લાગ્યો ખાસ કહેજો.
તો હવે આપણે જઈએ જમવા. તો વ્લોગમાં બન્યા રહેજો. હવે શું જમવાનું આપણી દીકરીએ આપ્યું છે અને શું ટિફિનમાં ભર્યું છે આપણે જોશું હવે.
આવા જ બ્લોગ જોવા માટે તમે મારી આઈડી સબસ્ક્રાઈબ કરજો અને લોકો સુધી પહોંચાડજો. ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે અટાણના જમવા અને વાગવામાં ચાર ને ત્રીસ અને ચાર ને ત્રીસ થઈ ગઈ, બહુ મોડું થઈ ગયું આજે. અને આ છે હાલેશ્વર મહાદેવનું મંદિર, બહુ પૌરાણિક મંદિર છે. તો હું તમને બતાવું કે કુંડ પણ છે સરસ મજાનો અને આપણું જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે જમી લઈએ અને પછી થોડીક વાર આપણે જે પીળો કલર મારવાનો છે પટા એ મારી અને પછી આપણે જાશું છ સાડા છ વાગે ઘરે. તો કેવો વ્લોગ લાગ્યો જરૂર મને જણાવજો અને કંઈ પણ સુધારો કરવાનો હોય તો અવશ્ય ચોક્કસ જણાવજો. કેમ કે મારો પહેલો વ્લોગ છે તો કદાચ ભૂલ હોય તો નાનો ભાઈ સમજી અને માફ કરી દેજો અને શેર જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારા તમારા એક લાઇકની ખાસ જરૂર છે. તો thank you બધા લોકો. જય માતાજી, ખુશ રહો. ફ્રેન્ડ્સ, ટિફિન ટિફિન ઓપન કરી લીધું છે અને તમે જોઈ શકો કે સરસ મજાના બાજરાના રોટલા, ભીંડાનું શાક, છાશ, ઠંડી તો નથી પણ છાશ, પાપડ, મીઠું, તો મોસ્ટ ઓફ બધી વસ્તુ આવી ગઈ છે. તો મારી દીકરીએ મસ્ત મજાનું ટિફિન ભરી દીધું. એવું લાગે કે ક્યાંક ફરવા આવ્યા હોય. જો તમે જોઈ શકો ક્યાંક ફરવા હોય એવું લાગે છે, તો કામ કરવા એવું નથી લાગતું. તો આ હાલેશ્વર મહાદેવનું મંદિર છે, બહુ પૌરાણિક છે અને આ એક કુંડ છે પાણીનો. તો બહુ સરસ મંદિર છે ને. હાલો હવે આપણે જમી લઈએ. ફ્રેન્ડ્સ, ટિફિન ટિફિન ઓપન કરી લીધું છે અને તમે જોઈ શકો કે સરસ મજાના બાજરાના રોટલા, ભીંડાનું શાક, છાશ, ઠંડી તો નથી પણ છાશ, પાપડ, મીઠું, તો મોસ્ટ ઓફ બધી વસ્તુ આવી ગઈ છે. તો મારી દીકરીએ મસ્ત મજાનું ટિફિન ભરી દીધું. એવું લાગે કે ક્યાંક ફરવા આવ્યા હોય. જો તમે જોઈ શકો ક્યાંક ફરવા હોય એવું લાગે છે, તો કામ કરવા એવું નથી લાગતું. તો આ હાલેશ્વર મહાદેવનું મંદિર છે, બહુ પૌરાણિક છે અને આ એક કુંડ છે પાણીનો. તો બહુ સરસ મંદિર છે ને. હાલો હવે આપણે જમી લઈએ. તો મિત્રો, આપણે આજે કામ પૂરું કરીને હવે આપણે જઈએ છીએ પોરબંદર. તો તમે જોઈ શકો કે આ પોરબંદરનો રોડ છે અને આ એક મસ્ત વ્યૂ આવે છે અહીંથી. તો હું તમને બતાવવા માગીશ કે પાણી પાણી. તો અહીંથી જાવર બંદર છે, તમને સામે દેખાતું હોય કદાચ તો. અને આ ડાયરેક્ટ આગળ હવે નેવી એરફોર્સ આવી અને પોરબંદર આવી જાય. તો મળીએ કાલના પાછા નવા બ્લોગમાં. જય માતાજી.